અંકલેશ્વરમાં સિગ્મા લાઈફ સાયન્સ કંપનીએ માનવી અભિગમ અપનાવ્યો છે અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં આવેલ સિગ્મા લાઈફ સાયન્સ કંપનીમાં ફરજ બજાવતા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના જેર ગામના ચોત્રીસ વર્ષીય કર્મચારી પ્રશાંત રાઠવાના રહસ્યમય મૃત્યુ બાદ સર્જાયેલી ગમગીની વચ્ચે કંપની મેનેજમેન્ટે એક અત્યંત સંવેદનશીલ અને ઉમદા નિર્ણય લીધો છે કંપનીએ મૃતકના પરિવારને રૂપિયા વીસ લાખની આર્થિક સહાય જાહેર કરી છે સાથે સાથે તેમની ચાર નાની દીકરીઓના સંપૂર્ણ શિક્ષણનો ખર્ચ પણ કંપની પોતે ઉઠાવશે તેવી મોટી ઘોષણા કરી છે પ્રશાંત રાઠવાના મૃત્યુના સમાચાર મળતા જ જેર ગામના સરપંચ અને મોટી સંખ્યામાં ગ્રામજનો તુરંત જ સક્રિય બની સરપંચ અને ગ્રામજનો કંપનીના માલિક નટવર ડી પટેલ સમક્ષ પહોંચ્યા હતા અને પરિવારની સ્થિતિ અંગે રજૂઆત કરી હતી તો પ્રશાંતભાઈના અચાનક અવસાનથી તેમના પરિવાર અને ચાર દીકરીઓની છત્રછાયા છીનવાઈ ગઈ હતી ગ્રામજનોની મુખ્ય માંગણી એ હતી કે દીકરીઓને સારું ભવિષ્ય અને શિક્ષણ મળે તો ગ્રામજનોની આ લાગણીસભર રજૂઆત અને પ્રશાંતભાઈના પરિવારની ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખી સિગ્મા લાઈફ સાયન્સ કંપનીના માલિક નટવર ડી પટેલે એક માનવીય અભિગમ અપનાવ્યો તેમણે તાત્કાલિક અસરથી મૃતકના પરિવારને વીસ લાખની આર્થિક સહાયની જાહેરાત કરી આ ઉપરાંત તેમણે આ ચારેય દીકરીઓના પ્રાથમિકથી ઉચ્ચ શિક્ષણ સુધીનો તમામ ખર્ચ અને તેમની જરૂરિયાતો કંપની ભોગવશે તેવી ખાતરી આપી અને એક મોટો બોજ ઉતારી દીધો છે

પછી સવારે 6:30 વાગે મે જગાડ્યો એ જાઈગો બી મને કે મે આવું છું તું ચા પી લે તો મે પછી જઈને ચા પી લીધી પછી પાછી બોમ મારી તો તારે બેણ એવું જ કીધું કે મે આવું છું તમે પી લો એમ પછી 7 વાગે 7 વાગે એટલે હું ઘરે જવાનો હતો એટલે હું ઘરે નીકળી ગયો એટલે મને કંઈ વિધે ગભરાઈ ગઈ કે એક્સપાયર થઈ ગયો એ તો જ્યારે હું મારા પર 9 વાગે મે ભાઈબંધને કોન્ટેક્ટ કર્યો ને જે એના હાથે ગયા હતા એ લોકો એ લોકો હાથે વાત કરતા હતા એટલે પછી સાહેબ ફોન માં ગયો એના પર સાહેબે કીધું કે ભાઈ આપણા પ્રસંગ ભાઈ આપણા હાથે હવે નથી